ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આજે દિવાસાનો દિવસ છે. આજે દશામાના વ્રત શરૂ થયા અને આજે તો ઘણી બધી બહેનો વ્રત લેતી હોય છે. દશામાના વ્રત આજથી શરૂ થયા છે. તો આજથી તો તહેવારો ચાલુ થઈ ગયા અને દિવાસાના દિવસથી લગભગ તહેવારો બધા ચાલુ થઈ જતા હોય છે. જો વિધિ હવે ઉઠીને હવે ખાટલામાં હજુ બેઠી છે. Vidhi, good morning. Vidhi, good morning. જો આજ તો કુલેરના લાડવા બનાવવાના, બાજીના લોટના. દરેકના ઘેર બનતી હોય છે. દિવાસાના દિવસે કુલેરના લાડવા બનતા હોય. તો જોઈ લો, આપણે બનાવીએ તો વ્લોગમાં બન્યા રહેજો. શું ખાવું તાર? કુલેરના લાડવા? હે રાજુ, કુલેરના લાડવા ખાવાય ને?
શું આ? હોવા.
હવે બનાવી, તું બ્રશ કરે. હજુ તો પથારી મૂક્યો હોય, પાછો કે કુલેરના લાડવા ખાવાય.
એટલે હું બ્રશ કરી આટલી તું બનાવી દે.
હા હો, હેડ જાય, બનાવી દઉં.
મને વધારે વાર નહીં થાય.
જાહેર જાહેર, હું બનાવી દઉં એટલે કરા.
હા, જો.
તો આપણે કુલેરના લાડવા બનાવીએ છીએ. જો રાજા, તું હજુ કોઈ બ્રશ કરીને આવ્યો? મારે તૈયાર થઈ ગયા, જોઈ લે.
હમ શું આ?
મારે તૈયાર થઈ ગયા જો લાડવા.
અચ્છા, પણ પેલી બ્રશ કરવા દે, હું શું કરું? હું બે રહું.
તો બે રે. તો જો આપણે છે ને કુલેરના લાડવા બનાવવા બેઠા છીએ. અત્યારે દરેકના ઘેર આ દીવાના દાડે કુલેર બનતી જ હોય.
હમ મારા પર્સનલ ફેવરેટ કુલેરના લાડવા.
એમ કુલેર તો ભાવે, દાદાને જબર ભાવતી હો.
હમ.
દાદા ત્યાં વહેલા કુલેર ખાઈને તો વહેલા હોય આવી જતા દાદા. મસ્ત બને.
હમ થોડા વધારે બનાવજે.
હા, કુલેરના લાડવા આપણે તૈયાર થઈ ગયા છે. પછી તાર નહીં ખાવા? ચા પીને તો ના ખવડાય, પછી ના હારા લાગે બીતી.
પછી મોડા લાગે.
થોડી વાર રહીને ખાયો.
આખી દુનિયા ચા પીને ખાય છે, એને મોડા નહીં લાગતા.
એટલે આપણે તો ખાઈ લઈએ, એને ના ખાવ કોઈ નહીં. એને નહીં કીધું મૂર્ખો, એ તો છોકરો કનો હ, મારો.
તીન તીન તાર છોકરાને મૂર્ખો કીધું, કોઈ અમે તો કોઈ કહેવા આયા નહીં.
અમે તો કોઈ કીધું નહીં.
તાણી.
ના, મેં મેં એવું નહીં કીધું.
નહીં રાજા, અમે તો કોઈ કીધું નહીં. તારી માએ કીધું તને.
તાણ
ગોડ માણસોના મગજવાળા ગોડ જ લાગ્યો.
હમ, હમ, હમ. એ મારા ડિપ્લોમાનું શું થયું તારે?
લીંબુ પાણી બનાવી હતી.
પણ મેરેટ જ નહીં પડી.
એટલે તે જોયું, અત્યાર સુધી મેરેજ ના પડે એવું બને જ નહીં.
ના એક જ મેરેટ પડી, બીજું પડી જ નહીં.
પડશે પડશે. ખાઈ રહ્યા લાડુ? કેટલા વધારે આવે?
હું તો દોઢ જ ખાધો.
કીધું પાડોશીએ ખાધો કે નહીં?
પાડોશી ચારી કઈ જ્યાં
બસ તા
ક્ષેત્રમથી આયા એવા. એ પાડોશી
કેટલા ખાધા હતા?
શીખર કેટલા ખાધા હતા?
મોઢા પરથી તો લાગે છે કે
અમાર પાડોશીની તો વાત જ ના થાય ને પાડોશી.
પાડોશી કનાવળી તમારા નહીં.
હમ
થોડું જ નાખજો મીઠું.
ખરેખર જીવતર તો અમાર પાડોશી
ખા ખાવું પીવું ઊંઘું.
ખાવું પીવું ઊંઘવું બસ.
હમ પાડોશી તમારે કોઈ કેવું એના વિશે? પાડોશી
ઓછું નાખ, ઓછું નાખ. મને લાગે હું જોઉં મેરે
ગહેન વિચારમાં.
પનાલજે મેળ જોઉં.
રાજુડા.
લેડો, રોટલા તો થઈ જાય બાજરીના વિધિ. અને હવે દાળ તું બનાવી દે હેડ અડદની.
તું બનાવે ને.
હો હવે અડદની દાળ ને બાજરીના રોટલા. અને હવે એટલે પછી જમી લઈએ હેડ. શીખવા બેઠી
તો
મોબાઈલમાં જોઈ શીખ્યું કે એમને જ ખાલી?
એમનેમ ટ્રાય કરવું
મેં સારી મૂકી હતી ને,
પતા પેલું આવડતું નહીં.
સરસ મૂકી જો.
આ હળવી નળવી લીટી જાય.
એ તો પહેલી વાર મૂકવા બેહો ને એટલે એવું જ થાય.
આ મારે હું મહેંદી મેલું ને એટલે મારા હાથ જ ચરું જ.
એ તો પહેલાં થોડા થોડા એવું લાગે.
સુનો બાतें કહી જો મોહબ્બત કી બાતેં.
પહેલી વાર મૂકવા બેઠી પણ તો સારી આવે હો.
આ તો આડે તળ મેલું.
તું તો શીખી જાય ને, પણ ઘરની ઘરની તો મૂકો કે. સરસ મૂકી. જો વિધિ મહેંદી મૂકવા બેઠી હે.
કાંઈ નથી આવડતું.
તો પહેલી વાર મૂકી તો સારી મૂકી.
હમ.
બ્રાઇટનેસ વધારે કે મોબાઈલમાં દેખાય સારું તને? જો વિધિ મહેંદી મૂકવા બેઠી છે, જોઈ લો. પહેલી વાર મૂકવા બેઠી પણ તો સારી મૂકી. હાથ ધ્રુજ.
જિંદગીમાં કોણ હાથમાં ના પકડે હોય ને પહેલી વાર પકડે હોય તો જરૂર જ.
હમ એ તો સારી મૂકી. હવે જમવાનું ચાલુ થયું. હવે કોણ કેટલા વાગ્યા? કેટલા વાગ્યા વિધિ? દોઢ વાગ્યો તો હવે ખાવા બેઠા. એમાં અડદની દાળ ને બાજરીના રોટલા ખાવા બેઠા. હવે બાજુમાં છાશ, આ ગ્લાસમાં છાશ આજે જીરું નાખજે હો. બાજુ મૂક જીરું, જીરું મીઠું નાખ થોડું. આ વિધિ મોળી આલો તમારે મોળ.
વિધિને
અમારી વિધિ આવડી મોટી જ મોહળીને આલવાનું. બોલો, શું વાત કરો તમે?
છોકરું છે એટલે.
છોકરું છોકરું જી જીરું નાખ ખાશું બધું. આપણે હવે જમી લઈએ. તો આટલે મિત્રો આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો જય માતાજી, મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.